હાલો મિત્રો, મેં આવી ગયા છે નવા વ્લોગમાં. મેં આજે શું કામ કરવા જઈ રહ્યા છે એ તમને બતાવું મિત્રો. આ ડાંગરના પાથરા પીડ્યા છે મિત્રો, પાથરી છે નાની નાની. અહીંયા કામ ચાલુ થઈ ગયું છે, બધા કામે ચડી ગયા છે બધાએ. આ તમે જોઈ શકો છો મિત્રો, આ બધા કામે ચડી ગયા છે. પાથરા ભેગા કરવાનું ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો મિત્રો, આ પાથરા પીડ્યા છે. જોઈ શકો છો મિત્રો, જો ડાંગરના પાથરા છે, એ પાથરા ભેગા કરી દીધેલા છે. ઠેસર આજે હાંકવાનું છે ડાંગરનું. તમને નજીક દેખાડું મિત્રો. આ જોઈ શકો છો, ડાંગરના પાથરા છે. ઢગલો વાળ કાલે ભેગા કર્યા છે, આજે ઠેસર બપોરે હાંકવાનું છે. તો મિત્રો, નવા હોય ચેનલમાં જો નવા જોડાવો, સબસ્ક્રાઈબ લાઈક કરજો મિત્રો. નવા મિત્રો જોડાવો તો, અને વીડિયો પૂરો જોજો મિત્રો, જેથી કરીને અમે નાના યુટ્યુબર છે, સપોર્ટ કરજો ને અમારા વીડિયો સતત જોતા રહેજો મિત્રો. અમે આ ખેતી કામ કરીએ છીએ, ડાંગર વાઢવાનું, થ્રેસર હાંકવાનું એવું કામ કરીએ છીએ મિત્રો. આ બાજુ ઢગલો કરેલો છે મિત્રો. એક આમ આગળ ઢગલો છે મિત્રો, જોઈ શકો છો તમે. આ બાજુ એક ભાઈ કામે લાગી ગયા છે પાથરા ભેગા કરવા. તો ભાઈ ચલ જરાક રામ રામ કર દો દોસ્તોને, મિત્રોને. મિત્રોને રામ રામ કર ભાઈ.
હા, રામ રામ.
જો એ ભાઈ કામે લાગી ગયા 300 રૂપિયા મજૂરીમાં. તો હાલો દોસ્તો, હવે આ વીડિયો પૂરો કરીએ છીએ. Thank you. Subscribe કરજો નવા હોય તો આપણી ચેનલમાં. Bye bye.